નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર ભાજપ દ્વારા સ્વાતંત્ર્ય પર્વને અનુલક્ષીને શહેરમાં આવેલી મહાપુરુષોની પ્રતિમાની સફાઈ કરી pushpanjali અર્પણ કરવામાં આવી હતી, તેમજ તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ઘોઘાગેટ ખાતે mayor, deputy mayor, standing committee chairman, શહેર ભાજપ પ્રમુખ સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાની સફાઈ કરી pushpanjali અર્પણ કરવામાં આવી હતી. ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમો યોજી ભાજપ દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવનાર છે.